ઘાતની પરાકાષ્ઠા, ગીઝર રિપેરિંગના બહાને ચાવી ચોરી, ઘર સાફ કરનાર શખ્સને પાટણ પોલીસે દબોચ્યો. પાટણ શહેરના સિદ્ધ ચક્રની પોળ વિસ્તારમાં થયેલી લાખોની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં એ ડિવિઝન પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી ચોરીની ઘટનાને અંજામ આપનાર આરોપી જીતેન્દ્ર મોદીની ધરપકડ કરી છે. ઘટનાની વિગત: આરોપી સિદ્ધ ચક્રની પોળમાં આવેલ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને પિત્તળના વાસણો મળી કુલ રૂપિયા 2.75 લાખની મત્તાની ચોરી કરી હતી. પોલીસની કડક પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી એક વર્ષ અગાઉ ફરિયાદીના ઘરે ગીઝર રિપેર કરવા માટે ગયો હતો. તે સમયે તેણે નજર ચૂકવી મકાનની ચાવી ચોરી લીધી હતી. પોલીસ કાર્યવાહી: ચાવી મેળવ્યા બાદ આરોપી સતત મકાનની રેકી કરતો હતો. યોગ્ય સમય મળતા ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પાટણ એ ડિવિઝન પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી છે અને તેની પાસેથી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
પૂછો.
જે ઘરફોડ ચોરીના અંદર આરોપીને પકડીને લાયા, શું વિગતો છે અને કેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો?
પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સિદ્ધચક્રની પોળ આવેલ છે. ત્યાં કુશલ મનોજભાઈ જાતે સંઘવી, કે પાટણમાં પણ રહે છે અને મુંબઈ પણ રહે છે, તેમનું મકાન છે એ 27/12/2025થી 23/1/2026 સુધી બંધ હતું અને આ બંધ મકાનમાં કોઈ અજાણ્યા ચોરી સમયે ઘરનું તાળું તોડ્યા વગર ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના, પિત્તળના વાસણો વગેરે મળી અને 2,75,000 રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપેલો, જેના અનુસંધાને ફરિયાદી કુશલભાઈ સંઘવીએ પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવેલો અને આ ગુનાની તપાસ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે જે ભોયે સાહેબે સંભાળેલી. આટલી મોટી રકમની ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલ હોય, બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પીઆઈ શ્રી ભોયે સાહેબને આ ગુનો શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ. આ ગુનો છે એ અમારા વિઝિટેશનનો બનતો હોય, અમે ગુનાવાળી જગ્યાએ વિઝિટ કરતા એવું માલુમ પડેલ કે જે આ ઘરફોડવાળું જે મકાન છે એ મકાનનું જે તાળું છે એ દરવાજાનું તાળું ખોલી અને નવું તાળું લગાવવામાં આવેલ છે અને ઘરની અંદર જે કબાટ અને તિજોરી છે એ ઇલેક્ટ્રિક કટરથી કાપવામાં આવેલ છે, જેથી આ કોઈ આ વિસ્તારનો પરિચિત અથવા જાણભેદુ વ્યક્તિ હોઈ શકે. જેના અનુસંધાને પીઆઈ શ્રી ભોઈ સાહેબે સર્વેલન્સ સ્કોડ અને અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન આવી જ એમોવાળા ઈસમો છે કે ભૂતકાળમાં આ વિસ્તારમાં આવી ચોરીઓ કરી હોય, તેની તપાસ દરમિયાન એક ખાનગી હકીકત મળેલ કે આ ગરફોડ ચોરીને અંજામ આપનાર આરોપી જીતેન્દ્ર દિનેશભાઈ જાતે મોદી, રહે ચાટરિયા, પાટણવાળો, બાબુના બંગલા પાસેથી પસાર થવાનો છે અને તેની પાસે આ ગરફોડ ચોરીનો કેટલોક મુદ્દામાલ પણ છે. જેથી પીઆઈ શ્રી આ જગ્યાએ વોચ તપાસ ગોઠવી અને આ આરોપી જીતેન્દ્ર દિનેશભાઈ મોદીને હસ્તગત કરેલ અને ત્યારબાદ તેની ધરપકડ કરેલ. ત્યાર પછી આ આરોપીના રિમાન્ડ મેળવી અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ગુનામાં વપરાયેલો તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, જેમાં સોના ચાંદીના દાગીના, પિત્તળ અને જર્મન સિલ્વરના જે વાસણો છે વગેરે રિકવર કરવામાં આવેલ છે. ત્યારબાદ આ આરોપીની પૂછપરછમાં તેણે આ ગુનાને અંજામ કેવી રીતે આપ્યો અને તૈયારી કેવી રીતે કરી એવું પૂછતા તેણે એવી હકીકત આપેલ છે કે આજથી એકાદ વર્ષ પહેલાં આ ફરિયાદીશ્રીના મકાનમાં તે ગીઝર રિપેર કરવા ગયેલો હતો. તે વખતે એને તાળાની ચાવી છે એ પોતાની પાસે રાખી લીધેલી. ત્યારબાદ આ મકાનની તે અવારનવાર રેકી કરતો હોય અને મકાન લાંબા સમયથી બંધ હોય, તેને પોતાની પાસે રહેલી ચાવીથી આ તાળું છે એ ખોલી અને ઇલેક્ટ્રિકલ જે ગ્રાઇન્ડર છે એનાથી કબાટ અને તિજોરી કાપી અને ચોરીને અંજામ આપેલો. ત્યારબાદ તેણે પાટણ શહેરમાં એક સરદારજી કે જે તાળા ચાવી રિપેરિંગ કરતા હોય તેની પાસેથી એક નવું તાળું ખરીદી અને આ મકાનને લગાવી દીધેલ. આમાં એક છે એ યુનિક એમોથી એણે આ ચોરી કરેલી છે અને પ્રથમથી જ અમને થોડો શક હતો કે કોઈ પરિચિત અથવા તો જાણભેદું હોઈ શકે. આવી રીતે એને ચોરીનો અંજામ આપેલો. હાલમાં આરોપીને અટક કરેલ છે અને ગુનાની વધુ તપાસ છે એ પીઆઈ શ્રી કેજે ભોયે સાહેબ ચલાવી રહેલ છે.